હર હર મહાદેવ મિત્રો, આજે આપણે આવ્યા છીએ તરણેતરમાં અને આજે તરણેતરના મેળાનો પહેલો દિવસ છે. મારી પાછળ તમે દૃશ્યમાં જોઈ શકો છો, આજે અહીંયા પશુ પ્રદર્શન હરીફાઈ થવાની છે અને તેમાં ઇનામી વિતરણ પણ કરવામાં આવશે. તો જાણીએ તે વિશે આપણે. પશુ પ્રદર્શનમાં એક ખાસ પ્રકારનું ઇનામ આપવામાં આવશે, જે પ્રમાણે અહીંયા લખેલું છે ઇનામી વિગતો. એમાં ચેમ્પિયન ઓફ the શોમાં એક લાખ રૂપિયા આપવામાં આવશે, પ્રથમ ઇનામ પચાસ હજાર રૂપિયા, દ્વિતીય ઇનામ ચાલીસ હજાર રૂપિયા અને આશ્વાસન ઇનામ ચાર હજાર રૂપિયા. મિત્રો, પશુની વાત કરીએ તો પશુ પ્રદર્શનમાં કંઈક આ પ્રમાણે છે. તો પહેલા નંબરે છે ગીર ગાય, તેની ત્રણ જાતિ છે, ઓગળી, ધણખૂટ. બીજા નંબરે છે કાંકરેજ ગાય, તેની પણ ત્રણ જાત છે. અને ત્રીજા નંબરે છે જાફરાબાદી ભેંસ અને ચોથા નંબરે બંને ભેંસ, જોડું અને પાડો. આ રીતે આમાં પશુનું પ્રદર્શન થવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો. આ મેન પ્રવેશ દ્વાર છે અને અહીંથી આપણે અંદર આવીએ એટલે અહીંથી જે આગળ જઈએ એટલે આ બાજુ બંને બાજુ પશુ છે. શું નામ છે બેન તમારું?
રાજવી ટોરિયા.
તો અહીંયા પશુ પ્રદર્શન વિશે તમે બે શબ્દ કહેશો?
આ તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈનું અહીંયા આયોજન કર્યું છે. એમાં ટોટલ આપણે ગુજરાતે ચાર બ્રીડનો સમાવેશ કર્યો છે: ગીર, કાંકરેજ, મહેસાણી અને જાફરા, બની અને જાફરાબાદી, બરોબર? એટલે એ દરેક બ્રીડ જે ચાર આપણે અહીંયાની જે સ્થાનિક બ્રીડ છે એનો સમાવેશ કર્યો છે. એમાંથી એ બધા પશુઓ અત્યારે હરીફાઈમાં ભાગ લેવા માટે અત્યારે તમે જોશો કે રજિસ્ટ્રેશન ચાલુ છે લોકોનું. એ રજિસ્ટ્રેશન પછી આવતીકાલ જજિંગ થશે એમનું અને પછી પરમ દિવસે એમને ચેમ્પિયન ઓફ the શોનું ઇનામ આપવામાં આવશે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આ હોર્ડિંગ મૂક્યું છે કે છ, સાત, આઠ સપ્ટેમ્બર સુધી આપણો આ પ્રોગ્રામ છે. આજે છ તારીખે આજે બધાનું રજિસ્ટ્રેશન થવાનું છે. આવતીકાલ સાત તારીખે જજની એક કમિટી છે, તો આવતીકાલે બધા પશુઓનું જજિંગ થશે અને પરમ દિવસે આઠ તારીખે ચેમ્પિયન ઓફ the show આપવામાં આવશે. એ ચેમ્પિયન ઓફ the show કોઈ બી આ ચાર બ્રીડ જે છે, આ ચાર બ્રીડ છે એમાંથી કોઈ બી એક હોઈ શકે છે. ગાય હોઈ શકે, ભેંસ હોઈ શકે, પાડું હોઈ શકે, જોટું હોઈ શકે. જેના સૌથી આમ શ્રેષ્ઠ લાક્ષણિકતા હશે એના આપણે ચેમ્પિયન ઓફ the show એક લાખનું ઇનામ આપીશું.
અમારી ચૌદ વર્ષની ચારણ કન્યા ગીરના જંગલમાં સિંહને ભગાડી મૂકતીનું કારણ એ હતું કે એ દૂધ ગાયોના અને ભેંસના પી
નમસ્કાર, જય ગૌ માતા. મારું નામ હિતેશભાઈ કોયાણી. હું જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ઈટાળી ગીર ગામથી આવું છું અને હું હાલ અત્યારે છું તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈમાં, જે તરણેતરનો આપણે વિશ્વવિખ્યાત મેળો જે કહેવામાં આવે છે, ત્યાં ત્યાં હું મારો એક ગીર ધણખૂટ લઈને આવેલ છું.
સન્માન કરીશું.
સાહેબ શ્રી અને જિલ્લા સમાહર્તા સાહેબ શ્રી, આપ સૌનો હૃદયથી આભાર. સમગ્ર ટીમ.
પશુ પ્રદર્શનની શરૂઆત થઈ ગઈ છે, થોડી જ વારમાં હમણાં શરૂઆત થવાની છે. તો આપણે ભાઈ સાથે વાત કરીએ, ભાઈ ક્યાંથી આવ્યા છે અને આ ખૂંટની કઈ પ્રજાતિ કહેવાય છે તેની વિશે જાણીએ ભાઈ સાથે. તમારું નામ?
મારું નામ હર્ષદભાઈ છે.
હર્ષદભાઈ, તો તમે થોડોક ડિટેલમાંથી જણાવો ને, ક્યાંથી આવો છો તમે?
અમે રાપર કચ્છથી આવીએ છીએ, જાહલ ગૌશાળામાંથી, અને આ કાંકરેજ બ્રીડનો ખૂંટ છે.
આ ભાઈ સાથે આપણે વાત કરીએ તો આ બ્રીડને કાંકરેજ બ્રીડ કહેવામાં આવે છે. ભાઈ, તમે ક્યાંથી આવો છો?
તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ અભેપર.
હા, બરોબર.
ભેંસ છે પેલવેત.
મિત્રો, તમે જોઈ રહ્યા છો શ્યામભાઈ ભીમભાઈ ઝરુ, જે કચ્છથી આવે છે અને આવી ભેંસ મેં ક્યારેય નથી જોઈ. પાંચસોથી સાડી પાંચસો કિલો વજન હશે તેવું લાગી રહ્યું છે. ક્યાંથી આવો છો?
ચાંદ્રાણી, અંજાર તાલુકો.
અંજાર, બરોબર છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા પશુ, બધા પશુ અહીંયા આવેલા છે. ક્યાંથી આવો છો તમે?
રતનાલ, કચ્છ, અંજાર તાલુકો.
કઈ પ્રજાતિની ભેંસ કહેવામાં આવે છે?
બની નસલની.
બની નસલની ભેંસ કહેવામાં આવે છે. અને જે બાજુમાં છે રાખેલી તે?
એ બની નસલ.
બરોબર છે. અહીંયા પ્રદર્શનમાં જે ભેંસ અને બળદ આવ્યા છે, આવી હાઈટ અને આવું કદ અને આવું શરીર આવા તમે ક્યારેય નહીં જોયા હોય. તમને દ્રશ્યમાં અંદાજ નહીં આવે, પણ તમે નરી આંખે રૂબરૂ આવીને જોશો તો તમને ખ્યાલ આવશે. તમે ક્યાંથી આવો છો? સોનગઢ. ભાઈ, તમે ક્યાંથી આવો છો?
પોરબંદર જિલ્લો, કુતિયાણા તાલુકો, સેગરસ ગામ, પાડો છે.
હા, પાડો છે, જાફરાબાદી પાડો છે, ઓરિજિનલ જાફરાબાદી.
હા, જાફરાબાદી, ઓરિજિનલ જાફરાબાદી.
તમે દ્રશ્યમાં જોઈ શકો છો. મિત્રો, તમામ પશુ આપણે અહીંયા જોયા અને થોડી જ વારમાં હવે પશુ પ્રદર્શન શરૂ થવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તરણેતર મહાદેવના આંગણે ભવ્યાતિ ભવ્ય ગુજરાતભરનો લોકમેળો, લોક સંસ્કૃતિ, લોક સંસ્કાર, કૃષિ અને પશુપાલન વિભાગને ઉજાગર કરતો મેળો એટલે તરણેતર મહાદેવનો મેળો. આ મેળો પશુપાલન વિભાગ માન્ય મારા ડોક્ટર સાહેબો કરી રહ્યા છે. ડોક્ટર ફાલ્ગુબેન ફાલ્ગુનીબેન ઠાકર મેડમ, પશુપાલન નિયામક શ્રી ગાંધીનગર, ડોક્ટર કિરણભાઈ વસાવા સાહેબ, અધિક પશુપાલન નિયામક ગાંધીનગર, ડોક્ટર ભરતસિંહ ગોહિલ સાહેબ, વિભાગીય નિયામક, પશુપાલન વિભાગ, રાજકોટ. ડોક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય સાહેબ, પશુપાલન વિભાગ વિભાગીય નિયામક, પશુપાલન વિભાગ, ગાંધીનગર. આ બધા જ સાહેબો દ્વારા અને અમારા સુરેન્દ્રનગરના પશુપાલન વિભાગ ડોક્ટર ભાવિકભાઈ પટેલ, નાયબ પશુપાલન નિયામક, સુરનગર જિલ્લા પંચાયત, ડોક્ટર ઈસુફભાઈ અંસારી સાહેબ, મદદનીશ પશુપાલન વિભાગ, સુરનગર અને સ્ટેટના માન્ય ડોક્ટર એબી રાણીપા સાહેબ, નાયબ પશુપાલન નિયામક, ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના નિયામક અને ડોક્ટર એજે પટેલ, વેટરનરી ઓફિસર, પશુપાલન સંશોધન વિભાગ એકમ, આ બધા જ સાહેબો દ્વારા આ સુંદર મજાના પશુપાલનનું પ્રદર્શન, ગુજરાતની આપણી જે મૂળ પશુપાલન મૂળ પશુઓ છે, ઓરિજિનલ ગીર ગાય, કાંકરેજ ગાય, આપણી જાફરાબાદી ભેંસ અને બંનીની ભેંસ, આ ચારેય વિભાગના પશુઓનું પ્રદર્શન છે. અને ગુજરાતમાં અને ભારતમાં આ બંને પ્રકારની ભેંસો અને બંને પ્રકારની ગાયોએ મોટું યોગદાન આપ્યું છે અને આપણને બધાને સુંદર મજાના મીઠા મધુરા દૂધ આપી આપણું સ્વાસ્થ્ય વધારવાનું કામ પશુપાલન વિભાગ કર્યો છે.
મિત્રો, પશુ પ્રદર્શન વિશે આપણે તમામ માહિતી લીધી અને તમામ પશુ જોયા અને વધારે આ વિડીયોમાં નહીં બતાવી શકીએ, કેમ કે વિડીયો લાંબો થાય છે. તો નવા વિડીયોમાં આપણે જેની રેસ જે કમ્પેરિઝન થાય છે, તમામ પશુને પ્રદર્શનમાં મૂકશે ત્યારે આપણે એ બીજા વિડીયોમાં લઈશું.